સૌપ્રથમ તો બધાને Dharmesh Baraiyaના જય સિયારામ. આજે એવા એક લોખંડી મહાપુરુષ કહેવાતા સરદાર વલ્લભભાઈ પટેલ જેની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે તેમના ચરણોમાં મારા કોટી કોટી વંદન કરું છું. સાથોસાથ આપણા સૌના અને ભારત દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ અને ગુજરાતના પનોતા પુત્ર માન્ય નરેન્દ્ર મોદી સાહેબ જ્યારે બે દિવસ ગુજરાતના પ્રવાસે હોય ત્યારે હું એક વિડીયોના માધ્યમથી આપ સાહેબ શ્રી સુધી એક મારો સંદેશ પહોંચાડવા માંગુ છું કે જ્યારે અત્યારે વરસાદી માહોલ હોય ત્યારે ખેડૂતો માટે થઈ અને જે પેકેજ લઈને આવ્યા છે એ પેકેજ ખૂબ સારી વાત છે. ત્યારે એમાં ખાસ કરીને માછીમારોનો પણ આ પેકેજની અંદર સમાવેશ કરવામાં આવે. જ્યારથી સિઝન સ્ટાર્ટ થઈ છે ત્યારથી ઘણા એવા માવઠાઓ આવ્યા છે અને માછીમારોની એક બંદર નહીં પણ બધા જ બંદરોની કમરો ભાંગી ગઈ છે. ત્યારે આ પેકેજની અંદર ગુજરાતના મંત્રીમંડળમાં જે કોઈ લાગતા વળગતા અધિકારીઓ છે એમાં જાફરાબાદનો ખાસ કરીને સમાવેશ કરવામાં આવે અને અન્ય બંદરનો, કારણ કે જાફરાબાદ એક એવું બંદર છે જે બોમ્બે ડક માછલીથી સંકળાયેલું છે. જ્યારે એક વખત એ સુકાય સુકાવા માટે થઈ અને એમને કાઠીની અંદર રાખે છે અને વરસાદ પડે છે ત્યારે તે જો એની ઉપર વરસાદના થોડા છાંટા પણ આવે છે એટલે એ ટોટલ લોસ થઈ જાય છે. એટલે આજે જોવા જઈએ તો દિન પ્રતિદિન માછીમારોની હાલત ખૂબ કપરી થતી જાય છે. એક ગુજરાતીનું ખૂબ સારું કહેવત છે અમારી કે વાઈમાં હોય તો હવેરામાં આવશે, એવી જ પરિસ્થિતિ આજે બધા જ માછીમારોની થઈ છે, ટોટલે ટોટલ બંદરોની. ત્યારે હું આપણા ગુજરાતના પનોતા પુત્ર આદરણીય શ્રી મોદી સાહેબને કહેવા માંગુ છું કે તમે જ્યારે બે દિવસ ગુજરાતના પ્રવાસે હોય ત્યારે ખાસ કરીને આ પેકેજની અંદર જેમ ખેડૂતોને સમાવેશ કરવામાં આવ્યો છે અને થોડા જ દિવસમાં એ પેકેજ જાહેર થવાનું હોય ત્યારે એમાં માછીમાર માછીમારનો પણ સમાવેશ કરવામાં આવે. આપ સાહેબને હું આ વિડીયોના માધ્યમથી જણાવવા માંગુ છું કે આમાં નાનાથી નાના માછીમારોની રોજીરોટી પણ સંકળાયેલી હોય, જેથી કરીને આ પેકેજની અંદર માછીમાર માછીમારોનો સમાવેશ કરવામાં આવે અને આ પેકેજ વહેલી તકે જાહેર કરવામાં આવે. આટલી વાત કહી મારી વાત વિનવું છું. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.